કરોડનું ડ્રગ્સ પકડનારા ATSના અધિકારીઓનું સન્માન કરાયું. હર્ષ સંઘવીએ પ્રશસ્તિ પત્ર આપીને ગુજરાત ATSના તમામ અધિકારીઓ અને આખી ટીમને શુભેચ્છા પાઠવી. સાથે જ હર્ષ સંઘવીએ રાજ્યની જનતા વતી ATSના તમામ અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. તો ATSના અધિકારીઓનો જુસ્સો વધારતા કહ્યું કે છેલ્લા કેટલા સમયથી ડ્રગ્સ સામેની લડાઈમાં તમે ખૂબ સારી લડત આપી છે. સામાન્ય લોકોના મનમાં હોય છે કે પોલીસ એટલે લો એન્ડ ઓર્ડર, ટ્રાફિક સાથે સંકળાયેલા જવાનો, પરંતુ ગુજરાત ATSના આ જવાનો ભારત અને પાકિસ્તાન બોર્ડર પર જઈને કામ કરે છે. સાથે ડ્રગ્સ અંગે માહિતી આપતા કહ્યું કે 2 વર્ષમાં 65 લોકોને ધરપકડ કરવામાં આવી છે.
મારા રાજ્ય કે દેશના નાગરિકોને અંદાજો બી નહીં હશે કે મારી ગુજરાત ATSની આ ટીમ ભારત પાકિસ્તાનની બોર્ડરો પર જઈને રાત દિવસ અનેક દિવસો સુધી ઠંડી, ગરમી, વરસાદનો સામનો કરીને ભારતની સરહદમાં ડ્રગ્સ ઘૂસતું રોકવામાં એક પછી એક મહત્વની સફળતા પ્રાપ્ત કરનાર ફોર્સનું નામ એટલે આપણી ગુજરાત ATS છે. હું છેલ્લા 2 વર્ષથી જોઉં છું કે ગુજરાત ATSના અનેક ઓફિસરો દ્વારા ક્યાંક ડ્રગ્સની માહિતી મળે તો દિવાળીના તહેવારનો ત્યાગ કરે, ક્યારેક ડ્રગ્સની માહિતી મળે તો પોતાના દીકરા દીકરીના જન્મદિવસનો ત્યાગ કરે. એક પછી એક તમે અનેક તહેવારોના ત્યાગ કરીને એક પછી એક મહત્વના ઓપરેશનને સફળતાપૂર્વક પાર પાડ્યા છે. અનેક કેસો એવા હતા કે આપણી ગુજરાત ATSની ટીમના અધિકારીઓ ક્યાંક શાકભાજીવાલા બન્યા, કંઈક દૂધવાલા બન્યા.
જે માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી જાતે અમારી ATSની ઓફિસમાં આવ્યા અને એ ટીમમાં ઇન્વોલ્વ જેટલા પણ અધિકારીઓ છે એ બધાને સન્માનિત કર્યા, એને પ્રશંસાપત્ર આપ્યા અને સાથે સાથે ATS ઓફિસને 10 લાખ રૂપિયાનો રિવાર્ડ પણ આપવામાં આવેલો. ઓબ્વિયસલી અમારી જે ટીમ છે એ ઘણો જ પ્રોત્સાહિત છે એ એક્ટિવિટીથી અને ભવિષ્યમાં પણ અમે આપને બધાને, ગુજરાતની જનતાને અને સિસ્ટમને આપણે ખાતરી આપીએ છીએ કે અમારી જે આ પ્રોત્સાહિત ટીમ છે એ એક પછી એક આ રીતના સફળ ઓપરેશન કરતી રહેશે.
તો આગળ.